વોર્ડ નંબર તેરમાં આવેલ ગંગોત્રી એપાર્ટમેન્ટ સામે અવારનવાર રોડ રસ્તા પર પાણી ભરાવાની સમસ્યા રહેશે તેમજ રસ્તા ઉપર કામ થોડાક જ સમય પહેલા કરવામાં આવ્યું હોય છતાં પણ ખાડા પડતા હોય તેને લઈને આજરોજ સામાજિક કાર્યકર રાજેશ માળી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો.
વોર્ડ નંબર તેરનો વિસ્તાર છે, બાજુમાં મહિલા કાઉન્સિલર રહે છે. અત્યારે તમે જોઈ શકો છો, મારી પાછળ મોટા મોટા ખાડા પડી ગયા છે. જે કહેવામાં આવે લાખો રૂપિયાના ખર્ચે ટેન્ડર પાસ થયું છે. ખરેખર અત્યારે ડસ્ટને રેતી નાખવાની જરૂર છે, પણ કોઈપણ પ્રકારની કામગીરી ચાલતી નથી. જ્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી સ્વચ્છતાના નામે મોટા મોટા અભિયાન ચાલી રહ્યા છે, જ્યાં આગળ સાફ છે એ જગ્યા પર સાફ કરીને બતાવે છે કે અમે સ્વચ્છતા કરીએ. તો હું કહેવા માંગીશ કે બેન શ્રીના ઘરની બહાર જ આટલા મોટા મોટા ખાડા પડી ગયા છે, તો બેન શ્રી શું કરે છે? જે કહેવામાં આવે રોડ રસ્તાની હાલતો બે બે ખરાબ થઈ ગયેલી છે અને વોર્ડ નંબર તેરની અંદર એક નહીં પણ ચારે તરફ જે રોડ રસ્તાને ખાડોદરા નગરી નામ આપ્યું છે એ તમે આજે સ્પષ્ટપણે જોઈ રહ્યા છો કે ખાડોદરા નગરી જે છે એ સ્પષ્ટપણે ખાડોદરા નગરી જોવામાં આવી રહી છે.
ટૂંક સમય પહેલાં જ આ રસ્તો બનેલો હતો.
અત્યારે પણ બાજુમાં તમે જોશો રોડની કામગીરી ચાલુ છે, પણ ટેન્ડરની અંદર સ્પષ્ટ લખેલું છે કે જે કહેવામાં આવે વરસાદની સિઝન સિવાય કામ કરવાની જરૂર છે, પણ ખરેખર વરસાદ સિવાય કામ કરે, પણ અત્યારે જે ડસ્ટ નાખવાની, રેતી નાખવાની જરૂર છે. અત્યારે તમે જોશો એક એક ઇંચ, બે બે ઇંચ કે ત્રણ ત્રણ ઇંચના ખાડા પડી ગયા છે. આ પૂરવાનો સમય કોઈની પાસે નથી. જે કહેવામાં આવે ડસ્ટ નાખવાની જરૂર છે, પણ અત્યાર સુધી ડસ્ટ નાખવામાં નથી આવ્યો. તો બેન શ્રી જો અહીંથી પસાર થતા હોય તો એમને જોવામાં નથી આવતું. ત્યાર પછી કોર્પોરેટર શ્રી પણ છે, એ પણ અહીંથી પસાર થતા હોય તો એમને પણ ધ્યાને નથી આવ્યું. ફક્ત હવે કોર્પોરેશનનું ઇલેક્શન આવી રહ્યું છે એટલે હવે આ લોકો પાસે પાંચ મહિના છે, એટલે વિસ્તારની અંદર ફરશે. તો હું તમામ નગરજનોને હાથ જોડીને વિનંતી કરું છું કે આ કુંભકર્ણની નિંદ્રામાંથી હવે આ લોકો જાગી ગયા છે, તો હવે આવનાર પાંચ મહિના માટે જો જાગે તો એમને એવું કહેજો કે ભાઈ હવે તમે ઊંઘી જ રહો, તમારી જરૂર નથી, અમે હવે પરિવર્તન માંગીએ છીએ. માળી રાજેશ.